જ્યારે આ ગામની અંદર એક કાર્યક્રમ યોજ્યો છે, ત્યારે વડીલો, યુવાનો, માતાઓ, બહેનો સૌને વંદન કરું છું અને ખાસ કરીને સંગીતના સુરો થકી આ કાર્યક્રમને આપણે માણવાનો છે, ત્યારે સંગીતના કલાકારોને પણ આવકારું છું, વંદન કરું છું. ખાસ કરીને આ મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે એમણે તો આપણે કહ્યું કે સંપૂર્ણ માહિતી આપશે, પણ સંપૂર્ણ માહિતી આપવામાં એક મહિનો હોય, એક વર્ષ હોય તો પણ ઓછું પડે એટલી માહિતી આપણા બાબા સાહેબ આપણને આપીને ગયા છે. પણ એનો સંક્ષિપ્ત ચિતાર, કારણ કે મારા પછી પણ ત્રણેક વક્તાઓ છે બહેનો, એવું મને શૈલેષભાઈ દ્વારા જાણવા મળ્યું. જો કે પહેલા મારે એમને સાંભળવાના હતા, એટલે ખૂટતી બાબત તમારી વચ્ચે મૂકી શકું, પણ સંજોગો વસાત મારે પણ જલ્દી જવાનું છે, માટે પ્રથમ હું મારી વાત રજૂ કરી રહ્યો છું. એટલે મને થોડો અફસોસ થશે કે એમને હું સાંભળીશ નહીં. ભજન, ભાષણ અને ભોજન એના યોગ્ય સમય હોય તો બધું ઠીકઠાક શોભે, અને ખાસ કરીને ભજનમાં ભાષણ ગમતું નથી હોતું, એટલે ટૂંકા ભાષણ હોય તો સારા, એવું મને ઘણી વાર લાગે. પણ આ કાર્યક્રમ એવો છે કે કાર્યક્રમને આપણે ભજનની સાથે સાથે જ્યારે વાત સાંભળીશું, સત્યને જાણીશું, ત્યારે આપણને ચોક્કસ ઇતિહાસથી વાકેફ થઈશું, ત્યારે અતિશય આનંદ થશે, એ ચોક્કસ વાત છે. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમના પિતા એટલે મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના આંબાવાડી ગામ અને ત્યાંના વતની અને લશ્કરમાં સુબેદાર, એટલે મધ્યપ્રદેશની મહુ, અત્યારે એનું નામ છે આંબેડકર નગર, ત્યાં આ બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો 1891ની અંદર. 14 એપ્રિલ 1891માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો. મધ્યપ્રદેશ મહુ એને જન્મભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં જ્યારે તેમને થોડા મોટા થયા અને સતારાની એક સ્કૂલની અંદર કેમ્પ સ્કૂલમાં દાખલ કરવામાં આવ્યા. ભણવામાં ખૂબ તેજસ્વી હતા. તર્કહીન પ્રશ્નો તેમના પિતાજીને પૂછી નાખતા હતા. એવા તર્કહીન પ્રશ્નો કે ક્યારેક તેમના પિતાજી ગૂંચવાઈ જતા હતા કે હું શું જવાબ આપું એમ. જ્યારે કેમ્પ સ્કૂલની અંદર બાબા સાહેબ આંબેડકરને દાખલ કરવામાં આવ્યા ત્યારે તેમને વર્ગખંડની બહાર બેસીને અભ્યાસ કરવો પડતો હતો. જો તેમને પાણી પીવાનું મન થાય અને એ કોઈ પટાવાળો કોઈ ઊંચેથી એમને પાણી પીવડાવે તો એમને પાણી પીવું પડતું, નહીં તો એમને તરસ્યા રહેવું પડતું. બહુ મોટા મોટા વાળ વધી ગયા હતા. એમના વાળ એમના ફોઈ કાપતા હતા, કારણ કે બીજું કોઈ કાપતું નતું, એટલે એમના વાળ એમના ફોઈ કાપતા હતા. પણ ભણવામાં ખૂબ તેજસ્વી.
એમના પિતાજીને પ્રશ્ન પૂછે કે મારે બે કાન છે, બે આંખો છે, બે પગ છે, તો સામે જે બીજા વિદ્યાર્થીઓ છે એમને પણ મારા જેમ જ છે, તો શા માટે અંતર? મારા વચ્ચે આટલું અંતર શા માટે રાખે છે? ત્યારે એમના પિતાજી ગૂંચવાઈ જતા અને એમને જવાબ આપતા, ભીમરાવ, બધું સારું થઈ જશે. આવો સંઘર્ષ જન્મથી વેઠ્યો. ઉચ્ચ શિક્ષણ માટે જ્યારે દાખલ થવાનું હોય છે ત્યારે એમના ગુરુજી દાદા કેલુસ્કર એમનું હસ્તલિખિત એક બુદ્ધ ચરિત્ર નામનું પુસ્તક આપે છે અને પુસ્તક વાંચીને ભીમરાવને કંઈક જાણવાની જિજ્ઞાસા વધે છે. એમનામાં એક ઉર્જાનો એક સંચાર ઊભો થાય છે અને તેઓ શિક્ષણ તરફ આગળ વધે છે. જ્યારે મેટ્રિક્યુલેશનનું શિક્ષણ પતે છે ત્યારે એ જે સમાજમાંથી આવતા હતા, મહાર સમાજ, એ સન્માન કરવા માંગે છે કે ભીમરાવનું સન્માન કરવું છે. તો એમના પિતાજીએ અને ભીમરાવે ખુદ ના પાડ્યું કે શું સન્માન નથી કરવું કે એમ. પણ દાદા કેલુસ્કરે પાછી દરમિયાનગીરી કરી કે ના, સન્માનને યોગ્ય છે, સૌપ્રથમ આ વિદ્યાર્થી બનીને આગળ આવ્યો છે, એનું સન્માન થવું જોઈએ. ત્યારે આ ભીમરાવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું ત્યાં સન્માન થાય છે અને શિક્ષણ તરફ આગળ વધે છે. ત્યારે આજ દાદા કેલુસ્કર એ સયાજીરાવ ગાયકવાડને એક ચિઠ્ઠી લખે છે, જાણ કરે છે કે આ વિદ્યાર્થી એ તેજસ્વી વિદ્યાર્થી છે અને વિદ્યાર્થીને છાત્રવૃત્તિ મંજૂર કરવામાં આવે. ત્યારે વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા 25 રૂપિયાની છાત્રવૃત્તિ મંજૂર કરે છે. ત્યાર પછી આપણે જોઈએ છીએ કે આપણે શિષ્યવૃત્તિઓ મેળવી અને આપણે શિક્ષણ મેળવ્યું છે, આરક્ષણમાં આપણને અધિકાર આપ્યો છે, ત્યારે શિક્ષણનો માર્ગ મોકળો થાય છે. પણ વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડ શરતોને આધીન શિષ્યવૃત્તિ આ છાત્રવૃત્તિ મંજૂર કરે છે. શું કે ભણીને આવીને એમને 3 વર્ષની છાત્રવૃત્તિ મંજૂર કરે છે કે 3 વર્ષ વિદેશમાં ભણીને આવીને મારા નગરની સેવા કરવી. ત્યારે એ શરતને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સ્વીકારે છે. ભણીને તેઓ પાછા ફરે છે ત્યારે વડોદરાની અંદર આવે છે અને વડોદરામાં સૈન્ય સેક્રેટરી તરીકેની ફરજ બજાવે છે. પણ વડોદરામાં રહેવા માટે ઘર નથી મળતું. એક મુસ્લિમ મિત્રને વાત કરી કે રહેવા માટે મને ઘરની વ્યવસ્થા કરી આપો ને. ત્યારે એણે કહ્યું કે આપણો મિત્ર તો છીએ, પણ ના, એ વ્યવસ્થા થઈ શકે એમ નથી. એક ઈસાઈ મિત્રને વાત કરે છે, પણ કે મારા ઘર રહી શકાય એમ નથી, કંઈક બીજો ઉપાય કરીએ.
રહેવા માટે ઘર નથી મળતું, એક સૈન્ય સેક્રેટરી તરીકેની અને ખૂબ ભણેલ વ્યક્તિ, ટેબલ ઉપર એમને કોઈ જરૂર હોય તો પટાવાળો આમ ફાઇલ ફેંકીને આપે, પાણી પીવાનું મન થાય તો પીલો ને જાતે, તમારું અલગ માટલું છે એમ આદેશ કરે. આવી સ્થિતિની અંદર તેઓ ટક્યા. છેવટે દાંડિયા બજારની અંદર આવેલી પારસીની એક ધર્મશાળામાં જાતિ છુપાઈને રહ્યા. થોડા દિવસમાં સાચી જાતિનો ખ્યાલ આવ્યો ત્યારે આ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને હળદૂત કરીને.